જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે નવ આઠ બે હજાર પચીસના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક બસો ને બાર ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને બોતેર ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ ઓગણત્રીસ પોઈન્ટ પચાસ ટકા ભરાઈ ગયો છે મિત્રો. ઉપરવાસમાં વરસાદ નથી, તેના અંગે દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે. અને હવે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, સીપુ ડેમના ઉપરલા ભાગમાં રાજસ્થાનમાં મિત્રો વરસાદ નથી, તેના અંગે સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળી નથી અને સીપુ ડેમની સપાટી પાંચસો ને એસી પોઈન્ટ ચોપન ફૂટે છે. સીપુ ડેમની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે. સીપુ ડેમ બાર ટકા જેટલો ભરાયેલો છે મિત્રો. રાજસ્થાનમાં મિત્રો વરસાદ નથી, તેના અંગે સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળી નથી. અને હવે મિત્રો મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક નવ્વાણું ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમની સપાટી છસો ને ચોપન પોઈન્ટ સાઠ ફૂટે પહોંચી ગઈ છે. મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠાવન ફૂટ છે અને મુક્તેશ્વર ડેમ છોતેર પોઈન્ટ ચોર્યાસી ટકા ભરાઈ ગયો છે મિત્રો. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.